રામદેવરા જતા પદયાત્રી માટે ધાનેરા નેનાવા બોર્ડર પર ધાનેરા પોલીસનો સેવા કેમ્પ ધમધમી રહ્યો છે. ધાનેરા પોલીસ દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં નેનાવા ચેકપોસ્ટ સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. આ સેવા કેમ્પ છેલ્લા દસ વર્ષથી કરવામાં આવે છે. સેવા કેમ્પમાં લીંબુ શરબત, મેડિકલ અને સૂકા નાસ્તાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સેવા કેમ્પની સાથે રસ્તામાં દિવસ રાત પેટ્રોલિંગ પણ સઘન કરવામાં આવ્યું. રણુજા સુધી, ભાદરવી બીચ સુધી મોટી સંખ્યામાં ભક્તો પેદલ યાત્રા કરી આવી રહ્યા છે. હાલથી ધાનેરાથી અનેક જગ્યાએ અલગ અલગ કેમ્પનો સેવા માટે ધમધમતા થયા છે. એ જ રીતે નેનાવા ખાતે પોલીસ કેમ્પ પણ ભક્તો માટે સુવિધાનું કેન્દ્ર બન્યું છે. ધાનેરા પોલીસ સલામતી, સુરક્ષા અને સેવાના સૂત્રને સાચા અર્થમાં સાકાર કરી રહ્યું છે. સેવા કેમ્પમાં સમનુસાર દરેક પોલીસ કર્મચારીઓ ભક્તોની સેવા કરી રહ્યા છે. અહેવાલ મહાવીર શાહ, ડીસા.
ધાનેરા પોલીસ પરિવાર તરફથી નેનાવા ચેકપોસ્ટ ખાતે છેલ્લા દસ વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં લીંબુ શરબતનું એનું રાખી અને બધા પરવા પ્રવાસીઓને, જે પદયાત્રીઓ, એમને એનર્જી મળી રહે એના માટે લીંબુ શરબતનું આયોજન કરેલું હોય છે. અને સાથે સાથે ધાનેરાથી નેનાવા સુધી પીઆઈ શાહના દેખરેખ નીચે પેટ્રોલિંગ, પદ પદયાત્રીઓને અડગડતા ન પડે એના માટે પેટ્રોલિંગ પણ રાખેલું હોય છે.